Nadiad S T ડેપોના બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી. ચાલુ એસટી બસે ડ્રાઈવર યુવતીને સાથે વાતચીત કરતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. નડિયાદથી લઈ અમદાવાદ સુધીની સંપૂર્ણ સફર દરમિયાન ડ્રાઈવરે યુવતીને સાથે બેસાડી વાતો કરી, આ પ્રકારનો આરોપ છે. ડ્રાઈવર સાથે તેની કેબિનમાં અન્ય કોઈ પેસેન્જર બેસવા માટે ન મંજૂરી મંજૂરી આપવામાં નથી આવી અને છતાં આ પ્રકારની બેદરકારી સામે આવી. આપણી સાથે હાલ કે કે પરમાર જોડાઈ ચૂક્યા છે, જેઓ ડેપો મેનેજર છે નડિયાદના. સર, જે પ્રકારનો આ વીડિયો સામે આવી રહ્યો છે અને ડ્રાઈવરની બાજુમાં એક યુવતી બેઠી છે, તેની સાથે વાતચીત કરી રહી છે, આ સમગ્ર મામલાને લઈને કેટલી બેદરકારીને શું પગલાં લેવામાં આવશે?
જી, એ એ આ મામલા બાબતે અમે અમારી રીતે સંપૂર્ણ તપાસ કરી અને એમાં જરૂરી જેટલા બી ગંભીર પગલાં લેવાય, આકરા પગલાં લેવાશે, એ પગલાં લેવામાં આવશે.
સર, તપાસમાં શું આવ્યું છે સામે?
તપાસમાં અત્યારે તો જે ડ્રાઈવર છે એ એમની ફરજ પર છે, ફરજ પરથી આવે પરત એટલે એમનું સ્ટેટમેન્ટ લઈ અને જે કાયદેસરની જે ખાતાકીય કાર્યવાહી અમારે ડિપાર્ટમેન્ટલ લેવાની થતી હોય એ લેવામાં આવશે.
હમ અને સર, એ પણ જાણવા માંગીશું કે આ બસ ક્યાંથી ક્યાં જઈ રહી હતી અને એ દરમિયાન આ શું ઘટના બની હતી?
એ ઘટના મીડિયાના તમારા માધ્યમથી જ જાણવા મળી છે કે આ પ્રકારનું થયું છે.
હમ હમ
બસ નડિયાદથી અમદાવાદ તરફ જઈ રહી હતી અને એ સમય દરમિયાનની આ વીડિયો વાયરલ થયેલો છે.
અને ક્યાં સુધીમાં પગલાં લેવાશે?
અત્યારે સાંજ સુધીમાં પગલાં લેવાઈ જશે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જે હાલ વીડિયો સામે આવી રહ્યો છે, ડ્રાઈવર એક યુવતીને સાથે બેસાડીને વાતો કરી રહ્યો છે, આ પ્રકારની ગંભીર બેદરકારી, સવાલ અનેક ઉઠી રહ્યા છે. જો કે હવે વાત થઈ રહી છે કે આજ સાંજ સુધીમાં આ ડ્રાઈવર સામે પગલાં લેવામાં આવી શકે છે.